નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા પ્રજાપતિ સમાજ દ્વારા ભાદરવા સુદ બીજ નિમિત્તે શ્રીયાદે માતાજીનું વરઘોડો નીકળ્યો. ખેડબ્રહ્મા, તારીખ પચીસ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે રાજસ્થાની પ્રજાપતિ સમાજ વર્ષોથી ખેડબ્રહ્મા ખાતે વસવાટ કરે છે અને તેમના કુળદેવી શ્રીયાદે માતાજીનો પ્રાગટ્ય દિવસ એટલે ભાદરવા સુદ બીજના દિવસે પોતાના ધંધા રોજગાર બંધ રાખીને શ્રીયાદે માતાજીનો વરઘોડો ખૂબ ધામધૂમપૂર્વક કાઢવામાં આવે છે અને આગલા દિવસે ભાદરવા સુદ એકમના રાત્રિ જગો ભજન સત્સંગ કાર્યક્રમ આખી રાત ચાલતો હોય છે અને અખંડ જ્યોત રાખીને બીજના દિવસે ખેડબ્રહ્મા નગરની પરિક્રમા કરીને ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શ્રીયાદે માયના પ્રાગટ્ય દિવસે માતાજીના પ્રસાદની અને વિવિધ શણગાર અને ફુલહારની બોલીઓ બોલાવવામાં આવે છે, જેમાં સૌથી વધુ બોલી પ્રસાદ માટે રૂપિયા બે લાખ એકવીસ હજાર પ્રજાપતિ રાજુ રામ ટીકુજી તરફથી બોલી આપવામાં આવી હતી અને વિવિધ બોલીઓમાં પણ આ વખતે ખૂબ જ ઊંચી બોલી માતાજીના શણગાર અને પ્રાગટ્ય દિવસે ભક્તોએ ધર્મ લાભ લીધો હતો. ખેડબ્રહ્માનગરમાં માતાજીનો વરઘોડો ફરી નિજ મંદિરે પરત ફર્યો હતો અને સાંજે સૌ સમાજના લોકોએ ભેગા બેસીને પ્રસાદીનો લાભ લીધો હતો અને સમગ્ર શોભાયાત્રા દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.